સુરત મહાનગરપાલિકાએ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા આપેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકતનો વેરો અને પાણી બિલની 1 કરોડ કરતાં વધુ રકમ લાંબા સમયથી ભરપાઈ કરેલી નહોતી. આ કારણોસર શહેર મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદારની જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરી રફુચક્કર થઈ ગયા છે. મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી પોતાના ઇજારદારોને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ચલાવવા આપી દે છે અને ભાજપના અમણતિયા ઇજારદારો છેલ્લે આવી રીતે શહેર મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે. આ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમપી ફિટનેસ નામની કંપનીને 5 વર્ષના ઇજારાથી આપેલું હતું. આ કોન્ટ્રાક્ટ પૂરો થવાના 2 મહિના જ બાકી હતા ને સાથે 1 કરોડ કરતાં વધુ રકમ પાણી અને બિલ વેરાની બાકી છે. સાથે સાથે ઘણા મેમ્બરોની ફી પણ ઉઘરાવી લીધેલી છે. તે નફામાં આજથી લગભગ 6-7 મહિના પહેલાં સામાન્ય સભામાં આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ઇજારદારની ગેરરીતિઓ કરવાની વાત ઉઠવા પામી હતી, ત્યારે આ મામલે કાર્યપાલ ઇજારદારે જણાવ્યું હતું કે વેરા ભરવાનું બાકી હોવાથી પાણી સહિતની સુવિધાઓ બંધ કરી દેવામાં આવી હતી. વેરા વસૂલાતની કામગીરી હજી પણ ચાલુ છે, તો કાયદેસરની જે કાર્યવાહી થતી હશે તે આગામી દિવસોમાં તેમની સામે કરવામાં આવશે. વેરા બાકી હોવાના કારણે વારંવાર તેમને નોટિસ પણ ફટકારવામાં આવી હતી, પરંતુ તેમને આ બાબતને ગંભીરતાથી લીધી ન હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.